નમસ્કાર, હું જયેશ ઠાકોરે ઉર્ફે લંકેશ, પ્રમુખ, નેચર પ્રિઝર્વેશન ગ્રુપ ઓફ અમદાવાદમાંથી અત્યારે આપની સમક્ષ અમદાવાદની અંદર વસ્ત્રાલ જેવા વિસ્તારોમાં કપિરાજ એટલે કે વાંદરાઓનો કરડવા અંગેનો ત્રાસ જે વધ્યો છે તે અંગે આપણે વિગતવાર ચર્ચા કરીએ. અત્યારે અમદાવાદની અંદર સામાન્ય રીતે જોવા જઈએ તો સ્ટ્રીટ ડોગની સંખ્યામાં જેટલા જ વાંદરાઓની વસ્તી પણ વધવા માંડી છે. આ વાંદરાઓની વસ્તી શહેર તરફ વધવાનું કારણ શું, પહેલાં એ શોધવું જરૂરી છે. કારણ કે કોઈ પણ પ્રોબ્લેમનું નિરાકરણ લાવવું હોય તો પહેલાં તેના મૂળ સુધી ઉતરવું જોઈએ. અત્યારે વસ્ત્રાલની ઘણી બધી સોસાયટીઓની અંદર છેલ્લા એક અઠવાડિયાથી મંકી બાઇટના કિસ્સા ખૂબ જ વધવા પામ્યા છે. એનું કારણ શું? શું વાંદરાઓ આપણી ટેરેટરીમાં આવી ગયા છે? ના, આપણા શહેરનો વિસ્તાર જેમ વધતો જાય છે તેમ શહેરની આજુબાજુ આવેલી ગોચર જગ્યાઓ અને જંગલો કપાતા જાય છે, એટલે આપણે તેમની ટેરેટરીમાં ઘૂસી રહ્યા છીએ, જેના કારણે આ સતત સંઘર્ષના બનાવો બની રહ્યા છે. આપણે વાંદરાઓને જોઈ અને ભડકીએ છીએ, પરંતુ જેને આપણા શાસ્ત્રની અંદર કપિરાજ એટલે કે બુદ્ધિ બલ તનુ જાનકી સુનરહુ પવન સુતાય, એટલે કે બુદ્ધિ અને બળમાં પણ જે આપણા કરતાં વધુ ચઢિયાતા છે એવા કપિરાજોને અત્યારે વસ્તી ઉપર આતંક ફેલાવવાનો જે કાર્ય થઈ રહ્યું છે તેના પાછળના કારણો હવે આપણે વિચારવા જરૂરી છે. તો એમાં એક તો પહેલી વાત કે અમદાવાદ શહેરની પબ્લિક એ ખૂબ જ ધાર્મિક અને દયાવાન છે. એ કોઈ પણ જાનવર કે કોઈ પણ જીવ જોશે એટલે એને ખાવા પીવાનું આપશે જ, અને એ જરૂરી પણ છે. પરંતુ આ બાબત વાઇલ્ડના જીવો માટે થોડીક અલગ પડે છે. આજે વાંદરાઓને આપણે પાર્લેના બિસ્કિટ, ઘરની ઘીવાળી રોટલી કે જે ખોરાક આપીએ છીએ, જે તેમનો ઓરિજિનલ ખોરાક નથી, છતાં તેના સ્વાદના કારણે તે વાંદરા આપણા ઘર પાસે ફરી પાછા આવે છે. આમ ધીમે ધીમે તે આપણા ઘેર આવતા ટેવાઈ જાય છે. જેથી જે દિવસે તમે એને ખોરાક ના આપો તે દિવસે તે ઘરની અંદર પણ ઘૂસી શકે છે, અથવા તો ગમે એની ઉપર પોતાનો ગુસ્સો ઠાલવી શકે છે. આપણે આપણી સોસાયટીઓમાંથી, આજુબાજુમાંથી આ વાનરો માટેનો જે ખોરાક છે, એમનું જે રહેવાનું સ્થળ છે કે વડ, ઉમરો જેવા ટેટાવાળા ઘટાદાર વૃક્ષો, જેનો નાશ થઈ રહ્યો છે, જે એમનો ખોરાક છે, જે એમને મળતો નથી, આના કારણે પણ તેઓમાં થોડીક વિકૃતિનું પ્રમાણ વધતું જાય છે. બીજી વાત છે કે ઘણાને એવો એક શોખ થઈ જાય છે કે વાંદરા દેખશે એટલે હાથમાં સિંગદાણા કે લઈ પોતાની હાથે તેને ખવડાવવાનો પ્રયત્ન કરે છે, પણ એ બહુ જ જોખમી બાબત છે. કોઈ પણ જંગલી જીવ સાથે ક્યારેય વધારે પડતું નિકટ જવું એ ખૂબ જ જોખમી સાબિત થાય છે. અત્યારે અમદાવાદ શહેરની અંદર સતત ચારે બાજુ વાંદરાઓના જુદા જુદા પ્રકારના કોલ વન વિભાગ અને જુદી જુદી સંસ્થાઓમાં સતત આવતા જ હોય છે. તો તેની પાછળનું કારણ કે આપણે ખુદે જ તેમને આવો અજુગતો ખોરાક આપી અને આપણે ત્યાં પેધા પાડીએ છીએ અને પછી જ્યારે વાંદરાની ટોળકી વધી જાય ત્યારે આપણે લાકડી કે જુદા જુદા હથિયારો લઈ તેમને ભગાડવા દોડીએ છીએ, જેના કારણે તે વાંદરા વધારે છંછેડાય છે. આપણે એ ભૂલી જઈએ છીએ કે કોઈ પણ વાનર ક્યારેય એકલો રહેતો નથી, તે ટોળકીમાં રહે છે અને પછી જ્યારે આખી ટોળકી હુમલા કરવાનું ચાલુ કરે ત્યારે આપણે બૂમાબૂમ કરી દઈએ છીએ, જેનો આ કારણ બધે જ સામાન્ય રીતે જોવા મળી રહ્યું છે. માટે ક્યારેય કોઈ પણ વાનરને ખાવાનો આપણો મનુષ્યનો ખોરાક ક્યારેય આપવો નહીં. જો તમારે તેમના પ્રત્યે લાગણી દર્શાવવી હોય તો કાચા શાકભાજી મૂકો, કેળા મૂકો અને એથી પણ ખાલી એમને પીવા માટે ખાલી એક પાણીનો કુંડું મૂકશો તો પણ એ લોકોના માટે ઘણું કાફી છે, જેથી કરીને વાંદરાઓ આપણાથી દૂર રહેશે. અને ક્યારેય આવો ખોરાક આપણા ઘરની ગેલેરીમાં કે બારી આગળ ક્યાંય મૂકવો નહીં, પરંતુ ઘરથી થોડેક દૂર જઈને મૂકવો. જ્યારે પણ આપના વિસ્તારમાં આવા કોઈ પણ બનાવ બને તો સૌ પ્રથમ તમારા સ્થાનિક કોર્પોરેટરશ્રી, મ્યુનિસિપલ કોર્પોરેશન, પ્રાણી સંગ્રહાલય અથવા તો વન વિભાગના વાઇલ્ડ લાઈફ કેર સેન્ટર અને સ્થાનિક એનજીઓ, જીવદયાનું કાર્ય કરતી જે સંસ્થા હોય જેનો તુરત જ સંપર્ક કરવો, જેના કારણે તમને આ કાર્યની અંદર ખૂબ જ ત્વરિત મદદ પ્રાપ્ત થઈ શકે.